BAPS સ્વામિનારાયણ સંસ્થાના સંતની મતદાન કરવા માટે અપીલ. પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીજીની મતદાન અંગે જાહેર જનતાને અપીલ. દેશની અને ધર્મની રક્ષા કરનાર નેતાને વોટ આપવા માટે તેમણે અપીલ કરી. મતદાન કરવા માટે આળસ નહીં કરીએ, ઈશ્વરચરણ સ્વામીએ કહ્યું. અને આ સાથે તેમણે કહ્યું કે તમામ લોકો મતદાનના આ મહાપર્વને નહીં ચૂકે.
તો દરેક નાના મોટા તમામ જે વોટ દાતાઓ છે એ લોકો આળસ ન કરે કે હવે ઠીક છે, જઈશું, ન જઈએ તો શું ચાલશે. બધાને ખાસ નમ્ર વિનંતી અને બધાને ખાસ આગ્રહ કે આપણે વોટ આપવા તો અવશ્ય જવું, જવું ને જવું જ. અને એ સાચા આપણા દેશની રક્ષા કરનારા, આપણા ધર્મની રક્ષા કરનારા અને એ રીતે આપણા રાષ્ટ્રને આખા વિશ્વમાં એ આગળ લઈ જાય એવા જે બધા નેતાઓ હોય એને અવશ્ય આપણે વોટ આપવો, આપવો ને આપવો જ. એ પણ આપણી એક પવિત્ર ફરજ છે. તો બધા એને ખાસ વિનંતી કે આપણે એ વોટ આપવાની સેવા એ ચૂકી જઈએ નહીં, આળસ કરીએ નહીં.